આ ગાય બાય નો સાર બાજી નાખતો નહીં. આ મારે પોયલા બોયલા મારે ખેંચવાના છે. મારે શું કરવાનું છે? હા,
એટલે આ તો સગન નો ફોન છે. હા સગન બોલ.
પેલા ભીખા શું છે? ભીખા,
ઓ ઓ ઘેર શું લ્યા?
સાતમ આઠમ નો જુગાર રમવાનું છે, આવે છે કે તું?
અલે શાંતિથી બોલ માડો હો હાસી યાર.
હું મારો કોમ પાલી અને હું તને ઈશારો કરું એટલે તું નીકળ.
હમણાં હાલ જ આવ્યો.
તારે નવાઈ નો ફોન લાવ્યો છે, ફોન ઉપર ફોન ઉપર છે, કોઈ ગોધન દોસા કે નહીં?
બાપા આ તો મારા ભાઈબંધ નો ફોન આવ્યો તો. આપડે ત્યાં મેલડી માતા નું મંદિર છે કે તે આજે હોજે ભજન છે. ભીખા તું આવે છે મંદિરમાં, ભજન ની તૈયારી કરવાની છે, તે હું જઈ આવું?
તું પેલા નાથા કાકાના પૈસા બાકી છે દસ હજાર રૂપિયા, તે તું લેતો જાય છે.
ડોહા બહા પૈસા છે એ પેલા બે વાળા તો કાલે આલે, એ પૈસા આજે લઈ જાઉં, એમાં જુગાર રમાઈ જા.
એટલે મન મન મનમાં હું ગુણગુણ કરું છું યાર. લે પૈસા પકડ, પેલા જઈને પૈસા જઈને લે. હા, હું કીધું તને? અને પછી તું અને મંદિર જઈ અને દર્શન કરી અને તું પાછો આવી જજે.
એ બાપા પૂરા છે કે?
હા, પૂરા છે પૂરા.
એ હવે એક નોટ ઓછી નહીં કે? હારું હું જાઉં છું. આજ તો મારા બાપાએ રૂપિયા દસ હજાર આલ્યા છે ને, એ જુગારમાં રમીને દસ ના વીસ કરી નાખું, એક કા ડબલ. પેલો ભાઈબંધ આવ્યો કે નહીં? દેખાતો જ નહીં યાર. કુ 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 એ આવે છે. હા એ આવે આવ્યો. અરે હડકા સગનિયા.
એ રામ રામ.
રામ રામ રામ.
શા રમવાનું ગયા દાદી? આપણે શી જગ્યાએ રમવા જવું
ચાના કર કે રંગબન જગ્યા છે, પણ ઘણી છે, જોરદાર જગ્યા છે અને કોઈ ટેન્શન લેવાની જવાબદારી નહીં, ફૂલ ટેન્શન જગ્યા તો.
છે? પણ આજે શનિવાર છે ને કાલે રવિવારે કોર્ટ બંધ રહે અને સોમવારે જમીન મળે.
હા,
પોલીસ વાળા તો કોઈ ડખા નહીં કે?
ના કોઈ જગ્યા મારા હેતરમાં જઈએ ને,
સારું હેડ.
મારા હેતરમાં કોઈ ના આવે તો હા
આજ તો આ પાર કે પેલી પાર જુગાર રમવાનો એટલે રમવાનો.
અરે લાવો કત્તી ગભરાવો નહીં, ખેતર આપણો છે. પોલીસ પકડી ગયા તમે છોડાવવા આયા મને.
અત્યારમાં દસ હજાર રૂપિયા આપણે ગાયને ભરવાના હતા કે એ ગાય વાળાને બાકી હતા તો મારો ડોહો કે દસ હજાર લઈ જા. એ મને કે હાલતા આવજે, પણ આપણો હોય જુગાર રમી એકના બે કરી નાખીએ, બરોબર?
હાવ હાવ
પણ આમાં પાંચસો નોટે નહીં બોલો હતો ને, આ તો મારે એકલા ના પાછા. તું લાવે છે પૈસા?
માં પાંચસો પણ એક પણ તો ઉછીના આલજો તો પાછા આલ દઉં તમને.
ઓછીના બીસીના કોઈ ના મળે યાર. ભાઈ જુગાર એકના બે કરવાના. મારા બાપો તો એવો ખતરનાક છે પાછો, એ તો છે ને એ ભો તોડી નાખે એવો છે પાછો. મારો ડોહો તો ખતરનાક, આમ જમતમ નહીં પાછો. નંજુભાઈ જય માતાજી. વીરુભાઈ એ રામ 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 રામ.
ધીરુભાઈ જમાજી, રામ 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 રામ
હા
રામ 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 કાળાભાઈ રામ રામ.
રામ રામ.
એ અમે જુગાર રમવા આવ્યા છીએ. તાણે હાથમાં આઠમનો જુગાર તો રમવો જ પડે કે.
રમવું પડે ને.
હા
તમે ભાઈ લઈને આવ્યા છો કે રમવું હોય તો?
હા પૈસા અમે લઈને જ આવ્યા છીએ ને.
હા, એટલે બતાવો.
પૈસા લઈને આયા છે. આઈ રહ્યા.
અરે પૈસા લઈને જ આવ્યા છે, એમની થોડા જુગાર.
હા, હું અમારે કે મારા મા બાપ લઈને આવ્યો ભાઈ, હું શીરા લઈને આવ્યો છો પેલો
હા તે આપણે પૈસા લઈને જ આવ્યા છે, આપણે કોઈ ખાતો ખા નહીં.
લઈને આવ્યો ને? હા, પૈસા હોય તો રમવું હોય તો રમી આપડે.
તમે લાયા છો કે કડબી લાયા છો કે?
હા, લાયો છું ને.
હા
હા, લાયો છું.
આ સગનભાઈ ના બધો વાંધો નથી.
હા,
સારું પત્તા ફેંદો નાખો જલ્દી ફટાફટ, નકર માર ડોહો આવી જાય.
પેલું છે એવું છે?
હા
What the hell? Oh my God, no way, yeah, yeah.
હું આયલો કાઢું તારે કેતો હાલે જુગાર બધું કોઈ કોઈ નાખે.
કોઈ ના કે કહેતા હે.
એવું ના ભાઈ, કશું ના કે
હા હા બનતો હોય લા ભાઈ, હું આયો પાંચસો જોઈને
ચલો આપણે બીજા પાંચસો.
સાતસો રૂપિયા.
ઓહો અલ્યા ઓ ના એક હજાર નાખ્યા લ્યા.
જોઈ લેજે, બાકી જોઈ લેજે આપણી.
ઓલે હાર જો
લે આપડે પાંચસો
હા હા, ને આ પાંચસો બીજા નાખ્યા ભાઈ હું.
એ પાંચસો.
એ પાંચસો.
અરે કાળુ ભાઈ તું તો સેવો માણસ અલે, જોયા કર પૈસા નાખ નાખ કરે તારે કે પૈસા ઝાડુ કર લે. આ સગન રૂપિયા વાળો છે, કાલે દીની બે છોડી દે.
તાણ
બે હજાર નાખ્યા.
પત્તા ખોલો, કોણ ખોલો છે?
ભાઈ મહેતા ભાઈ, તમે ખોલો બધા તમારો હેડો, તે બધા ના ખોલો કે તમે ખોલો.
કલર છે આપણે.
હા,
સટ્ટી કા. હા, સટ્ટીના કલર હે. મોટા
મારે જીઓ હાર.
જીઓ મારે.
તમારે મારે જી હારો. પૈસા મારા હે.
અલે બે એક મિનિટ એક મિનિટ. અલે મેં ત્યાં ઠરકે યાર હાલ ઉતારતા અલે કાળું તારે શિયો પત્તો છે લે બતાય.
અરે હું જીતો છું, તું શું પૈસા લઈ જાય?
એટલે કાળું જીતું ગો હે ને.
અરે ભાઈ મારે કલર છે ને મારે તો.
મારો પત્તો છે.
અલે હું ના ચાલે યાર, એના હે આ યાર ભાઈ, આ ભાઈ આ ભાઈ જીતી જાય યાર, એવું ના ચાલે યાર.
અરે એવું ના ચાલે પણ
મેં ત્યાં બીડી બીડી હોય ના પીતો લે તું હો, બીડી પીયો તો બહાર જઈને પીજે પાછો.
અરે બિસ્ટોલ મંગાય છે પણ વાર લાગે છે, બકલા ગયા છે.
હમ છગનિયા. હા ભાઈ, બે એકતા ને બગડો
બે એકા આયા છે. અરે ત્રીજો એક તો પાછળ ઊભો છે લ્યા. ત્રીજો એક તો તારો બાપુ ઊભો જ છે. હા, હું કરું છું?
શંકરિયા, આઠમનો જુગાડ છે, આઠમનો જુગાડ છે. આ પતિ રમવાનો ખેલ છે અમારો.
પણ મારા છોરાને શા માટે તારો મારો પર ભેગો?
આઠમો જુગાર હોય કે કોઈ પી આવી શકે.
ના, મારા છોરાને તારો ભેગો રાખવાનો જ નહીં.
બરાબર.
લે હેડ ઘેર હેડ. બરાબર પૈસા કેમ લેતી? હા.
જોયું ને મિત્રો, ભીખાને એનો બાપો ઘસ બાપો ઘસેડતો ઘસેડતો લઈ ગયો એના ઘરે, કારણ કે ભીખો અહીંયા જુગાર રમવા માટે આવ્યો હતો. અત્યારે જન્માષ્ટમીના તહેવારોમાં બધા જ લોકો જુગાર રમતા હોય છે. ઘણા ખરા લોકોને જુગાર રમવાની એવી લત લાગી ગઈ હોય તો કૃષ્ણ ભગવાનનું યાની કે જન્માષ્ટમીનું બહાનું હોય અને પાના ટીચવાનું બહાનું હોય, એટલે જ ભીખાની અત્યારે માર પડી. તમે જોયું મિત્રો, જુગાર રમીને ખરેખર તમે ભગવાન શ્રી કૃષ્ણનું અપમાન કરો છો. જ્યારે પાંડવો અને કૌરવો સામસામે જુગાર રમતા હતા ત્યારે પાંડવોએ દ્રૌપદીને દાવમાં મૂકી અને પાંડવો દ્રૌપદીને હારી ગયા. ત્યારે તમે શ્રી કૃષ્ણનું પાત્ર નહીં જોયું હોય, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન એ પોતે જુગારના વિરોધી છે અને ત્યારે દ્રૌપદીને વાહરે આવેલા. મિત્રો, જુગાર રમવો એ આપણા માટે ખૂબ હાનિકારક છે અને જુગાર રમવામાં ક્યારેક આપણે હારી પણ જઈએ છીએ, ક્યારેક જીતી પણ જઈએ છીએ, પણ એ જીત બે ક્ષણોની હોય છે, પછી તો પસ્તાવાનો જ વારો હોય છે. તો મિત્રો, અમારી ચેનલ તમને સારી લાગી હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને શેર જરૂરથી કરશો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય હિન્દ, જય ગુજરાત, જય ભારત.